આ આગ લાગે છે ને, આ આગ ખેડૂતના ખિસ્સામાં નથી લાગતી. આ શહેરમાં બેઠેલા જે લોકો ટેક્સ પેયર છે, આખા ગુજરાતના જે ટેક્સ પેયરો છે, કારણ કે આ આગ ગુજરાતની તિજોરીમાં લાગે છે. આ ખેડૂતો કરતાં ગુજરાતની જનતાની તિજોરીના પૈસાની કાયદેસર આગ લગાડવામાં આવી છે. એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે. આજે JAMAWATના માધ્યમથી પૂછું છું કે 2019-20માં જે આગ લાગી એમાં કયા મગરમચ્છને પકડીને જેલમાં નાખ્યો છે? એક પણને નહીં. ખેડૂતો પાસેથી સોના જેવી મગફળી લીધી છે, 15ના ઉતારાવાળી મગફળી લીધી છે અને એ મગફળી ગોડાઉન સુધી પહોંચતા પહોંચતા એ માર્કેટમાં વહી ગઈ છે અને ક્યાંક ખોખાઓ જે છે એ મગફળીના ખોખા ગોડાઉનમાં નાખવામાં આવ્યા હતા, ધૂળ ઢેફા નાખવામાં આવ્યા હતા, એ બહાર ન આવી જાય એના માટે થઈ અને આગ લગાડવામાં આવી છે. બેન, જે રીતે રાહુલજીએ જે ચેલેન્જ લોકસભામાં કરી છે અને એ ચેલેન્જને લઈ અને સામે જે લડાઈ કરવાની છે, આ લડાઈના ભાગરૂપે આજે રાહુલજી અહીંયા આવ્યા છે ને આવનારા દિવસોમાં તાકાતથી ગુજરાતમાં લડાઈ થશે. બેન, હું એવું નથી માનતો કે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ જાગે છે, એવું એ એક પરસેપ્શન ઊભું કરવામાં આવે છે, એ ગોદી મીડિયા દ્વારા પણ હોઈ શકે છે.
નમસ્કાર, પાલભાઈ આંબલિયા તમને સ્ક્રીન પર દેખાતા હશે. ખેડૂતો માટે સતત પોતાનો અવાજ અને પોતાના પ્રશ્નો જે મૂકતા હોય છે. અત્યારે સૌથી વધારે જે પ્રશ્ન ચાલી રહ્યો છે ગુજરાતમાં એ હમણાં જે ગોડાઉનમાં આગ લાગી, બધા વિપક્ષના નેતાઓ અને ખેડૂત નેતાઓએ આક્ષેપ કર્યા કે એ આગ લગાડવામાં આવી છે.
મારો સવાલ JAMAWATના માધ્યમથી ગુજરાતના લોકોનો એ છે, જે આ તમે કહો છો કે વિપક્ષના નેતાઓ, વિપક્ષના નેતાઓ નહીં બેન, આખી ગુજરાતની જનતા કહે છે કે આગ લગાડવામાં આવી છે. ગુજરાતની જનતાને ખબર પડે છે કે એફસીઆઈના ગોડાઉનમાં આઝાદીથી લઈને અત્યાર સુધીમાં ક્યારેય આગ ન લાગી અને આ ગુજરાતની અંદર ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં જ આગ કેમ લાગે? એનું કારણ એ છે કે અગાઉ જે ગોંડલના ગોડાઉનમાં આગ લાગી, જેતપુર પેઢલામાં આગ લાગી કે બીજે જ્યાં જ્યાં પાટણમાં આગ લાગી, એ દરેકનું ઇન્વેસ્ટિગેશન જે થયું છે એમાંથી હું ગોંડલનું ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ આપણી સમક્ષ મૂકું છું. એની અંદર ગોંડલના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો રિપોર્ટ છે. હવે વાસ્તવિકતા એ છે કે ગોંડલનો જે ગોડાઉન જે તે સમયે આગ લાગી ત્યારે એ પીજીવીસીએલનું કનેક્શન જ નહોતો ધરાવતો. તો પીજીવીસીએલનું કનેક્શન ના હોય તો વીજળી ના હોય, વીજળી ના હોય તો શોર્ટ સર્કિટ કેવી રીતે થાય?
એટલે જે તે સમયે રિપોર્ટ બનાવવાવાળા એ જોયું નથી કે ઉપરથી તાર આવે છે કે નથી, નજીકમાં ક્યાંય વીજ થાંભલો છે કે નથી. આ જો એટલે માણસ ખોટું કરતો હોય ને ત્યારે નાની મોટી ક્યાંક એકાદી ભૂલ કરી દે. આ એક ભૂલ હવે આ રીતે બચાવવામાં આવ્યા છે. ત્યારે ગુજરાતની તમામ ચેનલોની અંદર ભાજપવાળાઓ આવીને કહેતા હતા કે એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે. આજે JAMAWATના માધ્યમથી પૂછું છું કે 2019-20માં જે આગ લાગી ગઈ એમાં કયા મગરમચ્છને પકડીને જેલમાં નાખ્યો છે? એક પણ ને નહીં, નથી નાખ્યો. એટલે પાછું. અને આ વખતે તો ભાજપના ધારાસભ્યો કહેતા હતા કે મગફળીમાં કૌભાંડ થયું છે, જુનાગઢમાં યુપીની મગફળી આવી છે. આ ભાજપના ધારાસભ્યોનો આક્ષેપ હતો અને એ આક્ષેપ ક્યાંક ને ક્યાંક અંદરની જે બુલ ફાઇટ હતી એ ક્યાંક બહાર ન આવી જાય, ક્યાંક કૌભાંડ પકડાઈ ન જાય, એટલે આ મગફળીના આગ લગાડવામાં આવી છે. અને આશ્ચર્યની વાત તમને હવે થશે કે સવારમાં આગ લાગી,
ફરીથી બીજી વાર બી લાગી,
4-5 વાગે મેં વિડીયો મોકલો. વિડીયોમાં મેં એવું કહ્યું કે બચેલી જે મગફળી છે એની તપાસ કરો તો ખબર પડશે, તો એને તરત લાઈટ થઈ.
એનો સર્વે કરાવો.
એટલે ફરીથી આગ લગાડવામાં આવી. એક જ ગોડાઉનની અંદર બીજી વખતે આગ લગાડવામાં આવી. શું કામ? તક બચેલી મગફળી તો મગફળી હતી જ નહીં, એ તો હગે વગે થઈ ગઈ હતી. ખેડૂતો પાસેથી સોના જેવી મગફળી લીધી છે, 15ના ઉતારાવાળી મગફળી લીધી છે અને એ મગફળી ગોડાઉન સુધી પહોંચતા પહોંચતા એ માર્કેટમાં વહી ગઈ છે. અને ક્યાંક ખોખાઓ જે છે એ મગફળીના ખોખા ગોડાઉનમાં નાખવામાં આવ્યા હતા, ધૂળ ઢેફા નાખવામાં આવ્યા હતા, એ બહાર ન આવી જાય એના માટે થઈ અને આગ લગાડવામાં આવી છે.
પાલભાઈ, ખેડૂતો સાથે જ આવું કેમ? એક બાજુ કુદરત રૂઠે, પછી એમને વરસાદ વધારે પડે તો તકલીફ, અને એના પછી બી સર્વેના નામે જે થાય એના પછી વળતર ના મળે. જ્યારે ટેકાના ભાવે મગફળી આપવાની વાત હોય ત્યારે ગોડાઉનમાં આગ લાગી જાય તો ખેડૂત જાય ક્યાં?
બેન, આ ગોડાઉનમાં આગ લાગી એમાં ખેડૂતોને કોઈ ડાયરેક્ટ નુકસાન નથી, કારણ કે ખેડૂતોને પૈસા મળી જવાના છે, એનું બિલ બન્યું છે અને ફરજિયાત સરકારે પૈસા આપવા પડે, બરાબર છે. પણ આ આગ લાગે છે ને, આ આગ ખેડૂતના ખિસ્સામાં નથી લાગતી. આ શહેરમાં બેઠેલા જે લોકો ટેક્સ પેયર છે, આખા ગુજરાતના જે ટેક્સ પેયરો છે, કારણ કે આ આગ ગુજરાતની તિજોરીમાં લાગે છે. આ ખેડૂતો કરતાં ગુજરાતની જનતાની તિજોરીના પૈસાની કાયદેસર આગ લગાડવામાં આવી છે, જે પોતાના ખિસ્સામાં સેરવી લીધા છે, કોઈક વીમો પકાવી લેશે. પણ મેં ગઈકાલે કહ્યું કે સહકારી મંડળી કઈ કઈ સહકારી મંડળીની આમાં મગફળી આવી એની તપાસ કરવામાં આવે, એ સહકારી મંડળીના માલિકો કોણ છે એની તપાસ કરવામાં આવે, કયા પક્ષ હારે જોડાયેલા છે એની તપાસ કરવામાં આવે, અને સૌથી મોટી વાત, જે ગોડાઉનનો માલિક છે એ કોણ છે, કયા પક્ષ હારે જોડાયેલો છે. ઓટોમેટિકલી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
હવે પાછું આપણે અહીંયા આવી જઈએ કાર્યક્રમ પર પણ. તો કાર્યક્રમ આજે છે, રાહુલ ગાંધી આવવાના છે, કેટલો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં અને ક્યાં સુધી ઉત્સાહ રહેવાનો છે?
આપ જોઈ જ શકો છો કાર્યકરોનો ઉત્સાહ, કારણ કે આજે અહીંયા જે સંખ્યા મારા ખ્યાલથી લિમિટેડ 50-60 લોકોને જ બોલાવ્યા છે, પણ તેમ છતાંય રાહુલજીના દર્શન કરવા, રાહુલજીને જોવા માટે, રાહુલજીને મળવા માટે એક ઉત્સાહ તમને પણ દેખાય જ છે. જે રીતે રાહુલજીએ જે ચેલેન્જ લોકસભામાં કરી છે અને એ ચેલેન્જને લઈ અને સામે જે લડાઈ કરવાની છે, આ લડાઈના ભાગરૂપે આજે રાહુલજી અહીંયા આવ્યા છે ને આવનારા દિવસોમાં તાકાતથી ગુજરાતમાં લડાઈ થશે.
કોંગ્રેસની સ્થિતિ અત્યારે જોતા શું લાગે, કેટલું મુશ્કેલ છે 2027 માટે ફરીથી ગુજરાત જીતવું?
બેન, સ્થિતિઓના મૂલ્યાંકન છે ને એ દરેક ચૂંટણીએ અલગ અલગ હોય છે. 2017માં 71 હતી તો આમાં 17 છે, તો એવું બને 2027માં 127 હશે. કારણ કે ચૂંટણી છે એ મુદ્દાઓ આધારિત હોય છે, લોકો સાથેના એના પ્રશ્નોની લડાઈ બાબત હોય છે. તો તમે જોવો છો છેલ્લા 8-10 મહિનાથી જે રીતે ખેડૂતોના પ્રશ્નો હોય, જે રીતે બુલડોઝર ચાલ્યા છે તેની સામેની લડાઈ હોય, જે રીતે એસસી એસટી ઓબીસી એ વિશે અભદ્ર ટિપ્પણીઓ બોલાય, ટિપ્પણીઓ થાય છે એના વિશેની લડાઈ હોય, તો જમીનની લડાઈ જે છે લોકોની વચ્ચે જઈ અને એક એક ગામ ગામ જઈ, એક એક માણસ માણસ જઈ અને લોકોના દિલ જીતશું તો ચૂંટણી ઓટોમેટિકલી જીતી જઈશું.
છેલ્લો સવાલ છે, સંગઠનની દ્રષ્ટિએ દર વખતે એવું કહેવાય કે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ જાગે છે, આ વખતે કોંગ્રેસ ખૂબ વહેલા જાગી ગઈ છે, તૈયારીઓ અત્યારથી શરૂ કરી દીધી છે, સંકલ્પ શું છે 2027?
બેન, હું એવું નથી માનતો કે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ જાગે છે એવું. એ એક પરસેપ્શન ઊભું કરવામાં આવે છે, એ ગોદી મીડિયા દ્વારા પણ હોઈ શકે છે. એક પરસેપ્શન ઊભું કરાય, દાખલા તરીકે ગમે ત્યારે નાનો એવો એક કાર્યકર જાય તો એ ન્યૂઝ ચેનલોની હેડલાઇન બને છે, કોંગ્રેસ તૂટે છે, કોંગ્રેસ તૂટે છે.
તો ખરેખર નહીં તૂટતી કોંગ્રેસ?
અને એની વચ્ચે ના એક નાનો કાર્યકર જાય તોય એવડી મોટી વાત થાય છે. અને એની વચ્ચે એક ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય એના જ કાર્યાલય ઉપર પડકાર ફેંકે તેમ છતાંય ત્યાં ગોદી મીડિયા મૌન થઈ જાય છે. એટલે આ એક પરસેપ્શન ઊભું કરવામાં આવે છે કે જેથી કરીને નેરેટિવ જે સેટ એને ભાજપને કરવો છે એ નેરેટિવ સેટ ક્યાંક ને ક્યાંક ગોદી મીડિયા કરી આપે છે.
Okay, thank you so much Palbhai. અને જે રીતના એ વાત કરી રહ્યા છે એ પ્રમાણે 2027 સુધીમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત થશે એ સંકલ્પ છે. 2027 સુધીમાં કેવી રીતના ચૂંટણી લડવા માટે જે ડોઝ અપાઈ રહ્યા છે અત્યારથી કાર્યકર્તાઓ, નેતાઓ, બધા જ લોકો કેવી રીતના એને લે છે એ સમય બતાવશે.